હા હેલો નમસ્કાર, હું છું ભરત સર. target twenty ફોરની સિરીઝમાં પહેલો વિડીયો, આની અંદર તમને લોકોને સેક્શન એના ટોટલ ચોવીસ પ્રશ્નો સોલ્વ કરાવીશ અને લગભગ પચીસ પેપર તમને આપીશું. મતલબ સમજી લો કે પચીસ પેપર અને દરેકની અંદર ચોવીસ પ્રશ્નો, એટલે લગભગ લગભગ છસો એક પ્રશ્નો તમારા સોલ્વ થશે ફક્ત વિજ્ઞાનના. એવી રીતે બધા જ વિષયની અંદર તમને અલગ અલગ રીતે હેલ્પ કરવાનો પ્રયત્ન કરીશું અને ખૂબ જ મસ્ત મહેનત કરવા માટે તમે રેડી થઈ જજો. અમે તમને ડેઇલી વિડીયો આપવા માટેનો પ્લાન બનાવી લીધો છે અને પરફેક્ટ રીતે તમને મસ્ત તૈયારી કરાવીશું. તો શરૂઆત કરીએ કે આપણા પહેલા પેપરની અંદર, અને તમને લોકોને મારા પેટર્નની આગળ પણ તમે કદાચ વિડીયો જોયા હશે તો તમને ખબર હશે કે એક વખત તમે વિડીયો જોવો એટલે એ પ્રશ્ન તો આવડે, બટ એના રિલેટેડ અગર પ્રશ્નો પૂછાવાની શક્યતાઓ રહેલી હોય તો એ પણ થઈ જશે. મતલબ કહેવાય ને કાઉન્ટર ક્વેશ્ચન, તો એ પણ તમારા ક્લિયર થતા જશે. માટે ઇમ્પોર્ટન્ટ છે છેલ્લે સુધી ખાસ જોવાનું અને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન જરૂર ચાલુ રાખજો. શરૂઆત કરીએ પહેલા જ પ્રશ્નથી કે સખત પાણીને નરમ બનાવવા માટે ઉપયોગી સોડિયમ સંયોજન પૈકી નીચેનામાંથી કયું છે? તો અહીંયા જુદા જુદા ઓપ્શન આપેલા છે, એમાંથી સોડિયમ કાર્બોનેટ છે ને એ આપણો સાચો જવાબ છે. કેમ ખબર છે? સોડિયમ કાર્બોનેટ એટલે એન એ ટુ અને સીઓ થ્રી, આ ધોવાના સોડા છે. તો ધોવાના સોડાના ઉપયોગો જો તમે જોશો તો એની અંદર તમને આ પ્રશ્ન મળી જશે કે સખત પાણીને નરમ બનાવવા માટે આનો યુઝ થાય છે. આગળ જોઈએ કે કાર્બોક્સિલિક એસિડ કયો ક્રિયાશીલ સમૂહ ધરાવે છે. અહીંયા જો તમને બતાવું કે તમારે આની સિરીઝ કેવી રીતે યાદ રાખવાની. સૌથી પહેલાં યાદ રાખો આલ્કોહોલ, બરાબર. હવે જો મેં તમને કીધું હતું ને અલગ રીતે પ્રશ્ન પૂછાશે તો બી તમને આવડશે. આલ્કોહોલ પછી આલ્ડીહાઇડ, આની અંદર એક હું તમને એક મસ્ત ટ્રીક પણ આપું. આલ્ડીહાઇડ પછી આવશે કીટોન અને પછી આવશે કાર્બોક્સિલિક એસિડ, કાર્બોક્સિલિક એસિડ. હવે બચ્ચા લોગ યાદ રાખો કે કાર આલ્કોહોલની અંદર હશે શું? તો કે જ્યારે અહીંયા કોઈ કાર્બન જોડાયેલો હોય ને તો કાર્બનની સાથે ઓક્સિજન અને હાઇડ્રોજન જોડે હશે. હવે સમજી લો કે ઓક્સિજન અને હાઇડ્રોજન છે ને એ બંનેનું સેટિંગ ચાલે છે, એક્સ ઓક્સિજનનું અને હાઇડ્રોજનનું એ કપલ છે એવું સમજી લો. હવે આ ઓક્સિજન અને હાઇડ્રોજન બંને અત્યારે ભેગા છે. ક્યાં ભેગા છે? આલ્કોહોલની અંદર. નેક્સ્ટ સ્ટેપ આવશે આલ્ડીહાઇડ, ત્યારે આ હાઇડ્રોજન અને ઓક્સિજનને ડખો પડશે, મતલબ આ બંનેને ઝઘડો થઈ ગયો છે.
અને કાર્બનની બાજુમાં અહીંયા હાઇડ્રોજન અલગ હશે અને ઓક્સિજન અહીંયા અલગ આવશે. રીઝન, ઓક્સિજન છે ને એ હંમેશા દ્વિબંધ સાથે જોડાશે, કારણ કે ઓક્સિજન બે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે, આવું થશે. અને કીટોન, આ ઝઘડો હજી વધી ગયો અને હાઇડ્રોજન છે ને આને છોડી અને જતા રહે છે. અચ્છા, તો હાઇડ્રોજન આપણે અહીંયા લખવાના નથી, તો અહીંયા ખાલી કોણ વધશે? ઓક્સિજન. બટ આની અંદર ધ્યાન દઈને જોજો, અહીંયા જે બે છેડા ખાલી છે ને ત્યાં બે બાજુ કાર્બન હશે, એટલે કીટોન સમૂહની શરૂઆત ત્રણ કાર્બનથી થશે. બે કાર્બન આપો, એક કાર્બનમાં કીટોનનો સમૂહ પોસિબલ નથી. તો આવો બી કોઈ પ્રશ્ન પૂછાઈ શકે અને આવી રીતે કોઈ સમૂહ પૂછાય તો પણ તમને ખબર પડી. કાર્બોક્સિલિક એસિડમાં પાછા ઓએચ આવી જશે. તો મતલબ અહીંયા શું થયું જોજો, અહીંયા ઓએચ જોડે હતા, અહીંયા બંને ઝઘડો થયો, અહીંયા એચ જતો રહ્યો અથવા એચ જતી રહી, અને હવે પાછા આ એચ શું કરે છે ખબર છે? નવું સેટિંગ કર્યું અને પાછા લઈને બતાવવા આવે છે, જો તને હું નતો ગમતી કે નતો ગમતો કે નથી ગમતી ને, મેં જો બીજો પટાયો, મસ્ત એવી વાત છે. તો પહેલાં શું થયું કે આ બંને ભેગા હતા, અહીંયા બંને શું થઈ ગયા? જુદા થયા. અહીંયા શું થઈ ગયું? તો હાવ જુદા થઈ ગયા. અને અહીંયા શું થઈ ગયું છે? તો નવું એની હારે ગોઠવાઈ ગયું અને આવી રીતની અહીંયા પ્રોસેસ થશે. તો જરા સોચો કે આની અંદર આપણે કોની વાત કરવાની છે? કાર્બોક્સિલિક એસિડની વાત કરવાની છે ને સી ડબલ ઓ એચ. હવે કોઈને એવો બી વિચાર આવે કે સાહેબ અહીં તો તમે આવું કહેતા હતા, તો અહીંયા આવું બી તો લખી શકાય કે કાર્બનની બાજુમાં અહીંયા ઓક્સિજન, અચ્છા અહીંયા ભેગો oxygen C O O H, આવું થઈ જશે. તો આ જોડાણ અહીંયા આવી રીતે જોડવાનું આવશે. હવે આગળ જોઈએ કે મૂત્ર મનુષ્યમાં મૂત્રપિંડ સાથે સંકળાયેલ કયો તંત્ર છે? હવે મૂત્રપિંડ આપણા શરીરમાંથી શું કામ કરે છે? તો કે શરીરમાંથી નકામા પદાર્થો બહાર કાઢે છે, માટે શું કહેવાય? ઉત્સર્જન કર્યું કહેવાય. હવે નેક્સ્ટ પ્રશ્ન છે કે વસ્તુના પરિમાણ જેટલું જ પ્રતિબિંબ મેળવવા માટે બહિર્ગોળ લેન્સની સામે વસ્તુને ક્યાં રાખવી જોઈએ? બહુ ધ્યાન દઈને સમજો કે તમને એક લેન્સ કીધો છે, તો પહેલા લેન્સ છે એવું વિચારો. અહીંથી વચ્ચોવચ એક મુખ્ય અક્ષ હશે ને અહીંયા ઓપ્ટિકલ સેન્ટર ઓ હશે. હવે વિચારજો કે આ બાજુ કોણ હશે? અહીંથી જ્યાંથી આપણે દોર્યું હશે એને સી બોલીશું. તો હવે આ લાઈન અને અહીંથી વચ્ચોવચ કોણ હશે? જેને આપણે એફ બોલીએ છીએ, એફ. તો આને શું કહેવાય? મુખ્ય કેન્દ્ર અને આ વક્રતા કેન્દ્ર. એવી રીતે સામે પણ એફ અને અહીંયા કોણ હશે? સી. બટ સ્પેશિયલ લેન્સ માટે સીના બદલે આપણે શું લખીએ છીએ? આની જગ્યાએ શું લખવામાં આવે? F one to F one, અહીંયા F two to F two, A change થશે. બટ અહીંયા મોટી મોટી વાત સમજીએ. જ્યારે આપણે અનંત અંતરે વસ્તુને મૂકીએ તો એફ ઉપર મળશે, સીથી થોડે દૂર મૂકીએ તો સી અને એફની વચ્ચે મળશે, સી ઉપર મૂકીએ તો સી ઉપર મળશે, સી અને એફની વચ્ચે મૂકીએ તો સીથી થોડે દૂર અને એફ ઉપર મૂકીએ તો અનંત અંતર. મતલબ આવી રીતે એકબીજાનું જોડાણ જોડાશે. અહીંયા હોય અનંત અંતર, સીથી થોડે દૂર, સી ઉપર, સી અને એફની વચ્ચે અને એફ ઉપર. તો આનું પ્રતિબિંબ અહીંયા, આનું પ્રતિબિંબ અહીંયા, આનું અહીંયા, આનું અહીંયા, આનું અહીંયા, મતલબ સી ઉપર. તો વક્રતા કેન્દ્ર, તો અહીંયા જ્યારે વક્રતા કેન્દ્ર ઉપર જો વસ્તુ મૂકવામાં આવે તો પ્રતિબિંબ પ્રકાશનું કિરણ આવી રીતે સીધું જશે અને વાંકું વળીને મુખ્ય કેન્દ્રમાંથી પસાર થશે. અને એક પ્રકાશનું કિરણ જો આપણે ઓમાંથી પસાર કરીએ તો સીધું ને સીધું એવી રીતે જશે કે અહીંયા આપણે આકૃતિ પરફેક્ટ માપથી નથી દોરી એટલા માટે અહીંયા આવું થયું. બાકી આ પ્રકાશનું કિરણ કમ્પ્લીટ આ જગ્યાએ ભેગું થશે અને જે જગ્યાએ શું હશે, આપણું મુખ્ય વક્રતા કેન્દ્ર હશે, બરાબર? તો વસ્તુને અહીંયા સી ઉપર મૂકીએ તો પ્રતિબિંબ પણ ક્યાં આવશે? સામે સી ઉપર. એટલે અહીંયા શું લખ્યું છે? તો કે લેન્સના મુખ્ય કેન્દ્ર ના મુખ્ય કેન્દ્ર ના આવે, અનંત અંતર પણ ના આવે, કેન્દ્ર લંબાઈ કરતાં બમણા અંતરે, તો હા, લેન્સના પ્રકાશીય કેન્દ્ર મુખ્ય કેન્દ્રની વચ્ચે. તો આપણો સાચો જવાબ આ આવશે, કેન્દ્ર લંબાઈ કરતાં બમણા અંતરે. કેમ કેન્દ્ર લંબાઈ કરતાં બમણા અંતરે? કેન્દ્ર લંબાઈના ડબલ કરીએ એટલે વક્રતા ત્રિજ્યા મળશે. ને એક આવું સૂત્ર પણ છે, R is equal to two F. કેન્દ્ર લંબાઈના ડબલ કરીએ એટલે આર, અને આર મતલબ વક્રતા ત્રિજ્યા, ઓપ્ટિકલ સેન્ટરથી સી સુધીનું અંતર આપણે લઈ શકીએ. હવે છે એક માઇક્રો એમ્પિયર બરાબર ખાલી જગ્યા મિલી એમ્પિયર. અહીંયા મોટા ભાગની પબ્લિક દસની છ ઘાત લખીને આવે. બહુ શાંતિથી સમજજો કહેવા શું માંગે છે કે આ માઇક્રો છે ને, આનો મતલબ થાય દસની માઇનસ છ અને મિલીનો મતલબ થાય દસની માઇનસ ત્રણ, આવું થઈ જશે, બરાબર? અહીંયા તમને શું આપ્યું છે? એક માઇક્રો એમ્પિયર, એક માઇક્રો એમ્પિયરનો મતલબ થાય દસની છ ઘાત એમ્પિયર, બરાબર? બટ અહીંયા દસની માઇનસ ત્રણ ગુણ્યા દસની માઇનસ ત્રણ અને એમ્પિયર એમ નાઇન. મેં મતલબ દસની છ ઘાતના બે ભાગ પાડ્યા, કારણ કે આધાર સરખો હોય તો ઘાતનો શું થાય? સરવાળો થાય. આ રૂલ્સ એટલે માઇનસ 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 છ થઈ જશે. હવે આ માઇનસ ત્રણનો મતલબ થાય એમ મિલી એમ્પિયર, તો અહીંયા મિલી એમ્પિયર કીધા છે, તો માઇક્રો એમ્પિયરમાંથી મિલી એમ્પિયરમાં જવું હોય તો દસની માઇનસ ત્રણ ઘાત જવાબ આવશે. આગળ જોઈએ હજી કે આંખના નેત્રમણીની કેન્દ્ર લંબાઈ વધારી કે ઘટાડો, વધારો કે ઘટાડો કોણ કરે છે? તો બોલો, સિલિયરી સ્નાયુઓ. સ્વાભાવિક છે કે આપણી આંખનો જે ડોળો હશે, આંખનો ડોળો આવી રીતે, અને પછી અહીંથી આવી રીતની રચના થઈ અને આવી રીતે આંખ છે, આમ ડુંગળીના ગાંઠિયા જેવો અહીંયા સિલિયરી સ્નાયુ જ આવી રીતે અહીંયા ગોઠવેલા હશે. અને આ સિલિયરી સ્નાયુઓનું કામ શું છે? તો કે ડોળાને નાનો કે મોટો કરવાનો. એવી રીતે બધાના કામ તમે યાદ રાખી શકો. કીકી શું કામ કરે છે, નેત્રપટલ શું કામ કરે છે? તો કીકીનું કામ શું છે? પ્રકાશને અંદર પ્રવેશવા દે જ્યારે એ કીકીની સાઈઝ મોટી કે નાની થશે અને પ્રકાશને કંટ્રોલ કરવાનું કામ કરશે, બરાબર. કનિનિકા કીકીને નાની મોટી કામ કરે, નાની મોટી કરવાનું કામ કરે અને નેત્રપટલ ઉપરથી પાછળના ભાગમાં હશે જ્યાં પ્રતિબિંબ રચાય છે. તો આ બધી વસ્તુ ધ્યાન રાખવાની, બરાબર. એટલે તમને કીધું હતું કે કાઉન્ટર સવાલ પૂછાશે તો પણ આવડશે, મારા વીડિયો કમ્પ્લીટ જોશો તો. નારંગી, લીંબુ જેવા પદાર્થોમાં ખાલી જગ્યાએ એસિડ હોય છે. હવે અહીંથી તમે એક વસ્તુ છે ને, એક પેટર્ન યાદ રાખો. પેટર્ન કેવી છે જુઓ, અહીંયા સમજાવું કે સસાલીશા, એક તો કલર જ સેટ નહીં થતો, સસાલીશા કયો રાખીશું, સસાલીશા દલે આટા, મતલબ એવું છે કે સસા અને લીસા બે વ્યક્તિઓ છે અને એ આટો દળે છે. વાસ્તવમાં અનાજ દળાય પણ આપણે આટો દળે છે એવું રાખીશું. અને હવે આ આ તો સસે લીસે સસા લીસા દલે આટા. હવે આ શું કરે ખબર? વાતો કરે છે, પણ વાતો કરે એમાં ધ્યાન એ રાખવાનું વી એ ટી ઓ, આવી રીતે વાતો કરે, બરાબર. અચ્છા, વાતો કરે ની આગળ હજી એક વાક્ય રહી જશે, વાતો કેમ કરે, વાતો કેમ કરે, મતલબ આ લોકો બે કામ કરે છે, લોટ દળવાનું કામ કરે છે, તો વાતો શું કામ કરે છે એવી વાત છે. શશા લીશા દલે આટા વાતો કેમ કરે. અહીંથી તમને ખબર પડશે કે સશા, સ એટલે સંતરું અને સાઇટ્રિક એસિડ, લી મતલબ લીંબુ અને સાઇટ્રિક એસિડ, દ મતલબ દહીં અથવા ખાટું દહીં છે, એ શું ખાટું દૂધ, તો લે મતલબ લેક્ટિક એસિડ. જો આ બાજુ પદાર્થના નામ છે અને સામે એસિડના નામ છે. પછી આંબલી તો ટાર્ટરિક એસિડ, વિનેગર તો એસિટિક એસિડ, ટામેટું ઓક્ઝેલિક એસિડ. પછી કેમ કરે તો કીડી અથવા કવચનો ડંખ, ક ઉપરથી મેચ કરવાનું, અને કેમ કરે મ ઉપરથી મિથેનોઇક એસિડ, બરાબર. તો આ આખી એસિડની તમને આખી જોડ યાદ રહી જશે. તો બોલો સસા લીસા, તો લીસા ઉપરથી શું આવશે? સાઇટ્રિક આવશે. હવે પાછો કોઈને એવો વિચાર આવે કે સાહેબ આમાં તો નારંગી ક્યાંય હતી જ નહીં. અરે ભાઈ, એ બધા એક કુટુંબના સભ્યો છે એટલે સેમ. હવે ખાલી જગ્યા ધાતુને કેરોસીનમાં ડુબાડવામાં રાખવા ડુબાડી રાખવામાં આવે છે તો સોડિયમ આવશે. કેમ સોડિયમ?
એની આખી સક્રિયતા શ્રેણી યાદ રાખવાની પણ એક આવી રીતે એક વાર્તા છે, કાના કાકા મેંગો આલો, એવી આખી સિરીઝ છે, વચ્ચે ક્યાં આવશે કોઈક દિવસ સમજાવીશ તમને. તો એની અંદર જે સૌથી ટોપમાં રહેલી જે સક્રિયતા શ્રેણીની અંદર સૌથી ટોપ રહેલા બે પદાર્થો, એમાં કોણ કોણ છે? તો પોટેશિયમ અને સોડિયમ. આ બંને હવાની અંદર જ્યારે રાખવામાં આવે એમ ખુલ્લા, તો ઓક્સિજન સાથે ઝડપથી પ્રક્રિયા કરી લઈ અને ભડકે સળગી ઉઠે છે. પાણીમાં રાખવામાં આવે ને તો એ સળગી ઉઠે, ઠંડુ પાણી હોય તો બી એ જ્વલનશીલ પ્રક્રિયા કરે. તો વિચાર કરો એને ક્યાંક તો રાખવો ને, તો એને કેરોસીનમાં રાખવામાં આવે છે. તો કેરોસીનમાં કેમ રાખવામાં આવે? આવો બે માર્ક્સનો પણ તમને પ્રશ્ન પૂછી શકે. પછી સ્વાદુ રસમાં પ્રોટીનના પાચનનો ઉત્સેચક કોણ છે? ફરી નવી વાર્તા. જો તમને બધી જ વસ્તુ વાર્તા દ્વારા યાદ રાખશો ને તો મોજ મોજ થઈ જશે. જુઓ શું કરવાનું કીધું છે, પોપટ કાંઈ ચલા, પોપટ કાંઈ ચલા, આવું યાદ રાખવાનું. પોપટ કાંઈ ચલા, પોપટ ઉપરથી શું થશે ખબર છે? પ્રોટીન થઈ જશે. અને ટ્રી મતલબ ટ્રિપ્સિન. હવે ટ્રિપ્સિન કેવી રીતે લખાય? આવી રીતે લખી દઈએ ટ્રિપ્સિન. પછી અહીંયા કાર્બોદિત તો એમાઇલેજ, ચરબી તો લાઇપેઝ. એનું રૂપાંતર શેમાં થશે એ પણ હજી યાદ રાખવું પડે. એની અંદર શું આવે? ફેટી એસિડને ગ્લિસરોલ ને ગ્લુકોઝ અને એમિનો એસિડ. તો અહીંયા એમિનો એસિડ, અહીંયા ગ્લુકોઝ અને અહીંયા ફેટી એસિડ અને ગ્લિસરોલ. તો કોણ કોનું રૂપા રૂપાંતર કરે અને કોણ કોનું પાચન કરે, શેમાં રૂપાંતર થાય અને કોણ પાચન કરે? તો આની આ ટ્રીક તમારે યાદ રાખવાની, પોપટ કાંઈ ચલા. તો પોપટ કા એ ચલા, કાંઈ ચલા એટલે ક્યાં જાય છે આપણે બોલીએ એવી રીતે અહીંયા સ્ટોરી તમારે બનાવી દેવાની. તો બોલો હેડો, સ્વાદુ રસમાં પ્રોટીનના પાચનનું કામ કોણ કરે? તો પ્રોટીનનું પાચન કરશે ટ્રિપ્સિન. પછી ખાલી જગ્યા વૈજ્ઞાનિકે આનુવંશિકતાના મુખ્ય નિયમો રજૂ કરેલા છે. મેન્ડલ, અહીંયા મેન્ટલ લખ્યું છે, બોલો મેન્ડેલ નામના વૈજ્ઞાનિકે આનુવંશિકતાના નિયમો રજૂ કર્યા. પછી કહે છે કારની હેડલાઇટમાં અરીસો વપરાય છે. કયો અરીસો વપરાશે? અંતર્ગોળ અરીસો. કેમ? તો સમજાવું, જુઓ અંતર્ગોળ અરીસો કેવી રીતે હોય? અંદરથી ગોળ હોય એટલે આવી રીતે હશે, બરાબર. હવે અહીંયા જ્યારે એનું હોલ્ડર મૂકેલું હશે આવી રીતે, અને આ હોલ્ડરની અંદર અહીંયા બલ્બ ફિટ કરેલો હશે, તો આ બલ્બ છે ને અહીંયા આવી રીતે બલ્બ ફિટ કરવામાં આવશે. ઓકે, હવે આ બલ્બ જ્યારે ફિટ કરે ત્યારે એનો રૂલ્સ કયો હશે? તો આ જે અહીંયા ફિટ કર્યો ને અંતર્ગોળ, આની અંદર અહીંયા એક મુખ્ય અક્ષ છે અને આ જગ્યાએ એનો એફ સેટ કરતો હશે, એફ, અને અહીંયા સી આવશે. તો કમ્પ્લીટ એફ ઉપર આ બલ્બને ફિટ કરવામાં આવશે. હવે સ્વાભાવિક છે કે એફમાંથી હમણાં કીધું હતું અનંત અંતરે વસ્તુ હોય તો પ્રતિબિંબ એફ ઉપર મળે ને એફ ઉપર હોય તો અનંત અંતરે મળે. એવી રીતે જો એફમાંથી કોઈ પ્રકાશનું કિરણ પસાર થશે તો સમાંતર જશે. તો અહીંયાથી જ્યારે પ્રકાશનું કિરણ છે ને એ આના ઉપર પડશે એફમાંથી, એવી રીતે અહીંયા પણ પડશે. ઇન શોર્ટ જ્યાં પડે ત્યાં બધી જગ્યાએ ભલે પડશે અહીંયા, તો એ બધા જ પ્રકાશના કિરણો સામે સમાંતર જશે.
આ બધા જ પ્રકાશના કિરણો સામે સમાંતર જશે, એટલે ગાડીની જે હેડલાઇટ હોય ને, આ ગાડી આ બાજુ હશે અને લાઇટ અહીંયા ગોઠવેલી હશે, તો આવી રીતે આગળ સીધી શેડ જશે, બરાબર? એટલે બોલો કયો લેન્સ થઈ ગયો અહીંયા? અરે અરીસો, અંતર્ગોળ અરીસો. ફ્યુઝ એ ખાલી જગ્યા પ્રકારનો તાર ધરાવે છે. ફ્યુઝમાં કેવો તાર જોઈએ? આખા ઘરની અંદર વાયરિંગ ગોઠવેલું હોય, જો અગર વાયર ગરમ થાય તો પહેલો કયો વાયર તૂટવો જોઈએ? ફ્યુઝનો વાયર, જેથી ઘરની અંદર વાયરિંગમાં કોઈ નુકસાન થાય નહીં. માટે શું આવશે? નીચા ગલન બિંદુવાળો વાહક આવશે. પછી ખરા ખોટા દર્શાવવાના. એસિડ સ્વાદે તુરા અને લાલ લિટમસ પેપરને વાદળી બનાવે છે. અહીંથી તમારે યાદ રાખવાનું, કોઈનું નામ છે લાભુ. શું નામ છે? લાભુ. તો હવે અહીંયા શું યાદ રાખવાનું તમારે ખબર છે? બે લાભુ એ ભૂલા, આવું યાદ રાખવાનું. નહીં કે બે તેરે કો પતા નહીં ચલતા હૈ, એવી રીતે. તો અહીંયા શું આવશે? બે લાભુ, મતલબ બેઝ છે ને, બેઝ એ લાલને ભૂરું બનાવે અને અહીંયા એસિડ છે ને એ ભૂરાને લાલ બનાવે. તો અહીંયા શું કહે છે બોલો તો જરા? એસિડ સ્વાદે તુરા હોય, પહેલું તો અહીંયા જ ખોટું છે. સ્વાદે એ કેવા હોય? એસિડ કેવા હોય? સ્વાદે ખાટા હોય. પછી લાલ લિટમસને વાદળી બનાવે, લાલને ભૂરું બનાવે. લાલને ભૂરું બનાવવાનું કામ તો બેઝિકનું છે, અહીંયા એસિડ કીધું છે, એનો મતલબ આ વિધાન કેવું થઈ જશે? ખોટું, અસત્ય, હાવ ખોટું બોલસ. સંતાન નર છે કે માદા છે એ માતા તરફથી જે બંધારણ છે એ માતા તરફથી નંગી નક્કી થશે. રંગસૂત્રીય બંધારણ, પેપરની અંદર ક્લિયરિટી બહુ ઝાંખી છે, હું બોલું એ સાંભળે જજો, કદાચ હરખું ના વંચાય તો. સંતાન નર છે કે માદા છે તે માતાના રંગસૂત્રીય બંધારણથી નક્કી થાય છે. હવે યાદ કરો કે માતા તરફથી તો બધી વખત એક્સ જ મળશે, જ્યારે પિતા તરફથી કોણ મળશે? એક વખત એક્સ, મતલબ કાં તો એક્સ કાં તો વાય, એક વખત બે વખત કુછ નહીં, કાં તો એક્સ કાં તો વાય. હવે જો માતા તરફથી એક્સ એટલે આને એક જ ગણવાનું, તો પિતા તરફથી એક્સ મળે તો એક્સ એક્સ થશે, પિતા તરફથી જો વાય મળે તો એક્સ વાય થશે. તો છોકરો કે છોકરી જન્મે એ પિતા ઉપર નિર્ભર કરે છે, નહીં કે માતા ઉપર. તો અહીંયા શું આવશે? આ કહે છે કે માતા દ્વારા નક્કી થાય છે, જૂઠું બોલસ. મેગ્નેશિયમ ધાતુને હવામાં સળગાવવામાં આવે ત્યારે તે વાદળી જ્યોત સાથે સળગે. અરે પહેલા પાઠની અંદર હતું કે મેગ્નેશિયમની પટ્ટીને પહેલાં સાફ કરવાની, પછી સળગાવવામાં આવે તો શું કહે છે? સફેદ જ્યોત અને જગારા મારતી સફેદ જ્યોત હશે. તો અહીંયા વાદળી કીધું છે, તો આ એ ખોટું. મનુષ્યની આંખમાં વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ ઉપર રચાય છે. હમણાં આગળ વાત કરી હતી, મેં કીધું ને કાઉન્ટર સવાલ પૂછાશે તો ખબર પડશે. નેત્રપટલ ઉપર પ્રતિબિંબ રચાય તો સાચી વાત છે. નેક્સ્ટ, મને ઓળખો. હું વનસ્પતિના ઝડપી કોષ વિભાજન પામતા વિસ્તારોમાં તથા ફળ અને બીજમાં સા અંતઃસ્ત્રાવોની સાંદ્રતા વધારવાનું કામ કરું છું. કોષ વિભાજનનું કામ કરે છે. હવે જો આની અંદર વનસ્પતિમાં ટોટલ ચાર અંતઃસ્ત્રાવો છે. શું આવશે? ઓજી, ઓજી, ઓજીમાંથી કોણ આવશે? ઓક્ઝિન, ઓક્ઝિન અને જિબ્રેલિન, એ જી ઓ જી. તો આ બે અંતઃસ્ત્રાવો છે, ઓક્ઝિન અને જિબ્રેલિન. આ બંને શું કામ કરે છે ખબર છે? તો આ છે ને એ પ્રકાંડની વૃદ્ધિ કરે છે, બરાબર? અને આ પણ વૃદ્ધિ જ અંતઃસ્ત્રાવ છે કે જે વનસ્પતિની અંદર વૃદ્ધિમાં ભાગ ભજવે છે. જ્યારે આની સિવાય બે અંતઃસ્ત્રાવો છે, એક સાઇટોકાઇનિન છે, સાઇટોકાઇનિન. તો એ શું કામ કરે છે? તો આનું કામ આરું આ છે કે એ કોષ વિભાજન કરાવશે અને દરેક વિસ્તારોની અંદર ફળ તેમજ બીજની અંદર આનો મેક્સિમમ ફાળો હશે. અને એક આવે છે એબ્સિસિક એસિડ, એબ્સિસિક એસિડ. હવે આની જોડણી ખબર નહીં કેવી હશે. એબ્સિસિક એસિડ, તો એબ્સિસિક એસિડ અવરોધક છે. આ શું કામ કરે છે? વધારો કરે છે. તો અહીંયા તમે યાદ રાખો, ઓ જી શાહ, શાહ, શાહ એટલે આવું કોને કે રાજસ્થાનમાં બોલે આવો શાહ, બેઠો શાહ, ફુવા શાહ, બા શાહ, મા શાહ, મતલબ એ વડીલ આપણે નહીં કહેતા કુછ પાછળ બોલે ને સરજી જી બોલીએ, એ રીતે એ લોકો સા બોલે. તો અહીંયા શું આવશે? ઓ જી શાહ, એવી રીતે. તો અહીંયા શું થઈ જશે? ઓક્સિન અને જિબ્રેલિન બંનેનું વૃદ્ધિમાં ફાળો ભજવે. આ વૃદ્ધિમાં આવશે પણ આ કોષ વિભાજનમાં આવશે અને આ અવરોધક છે. ઓકે, પછી એક્સ અને વાય રંગસૂત્રથી કેવી રીતે જુદા પડે છે? એક્સ અને વાય કેવી રીતે જુદા પડે? સિમ્પલ છે. એક્સ રંગસૂત્ર છે ને એ કંઈક આવી રીતે હશે, જ્યારે વાય રંગસૂત્ર છે ને એ આટલું ટૂંકું છે. એટલે એ એક્સ અને વાય સાથે મેચ થતું હતું ને એટલે વૈજ્ઞાનિકોએ એક્સ વાય રંગસૂત્ર નામ આપ્યું છે. વાસ્તવમાં ત્યાં કોઈ એક્સ અને વાય રંગસૂત્ર ઓફિશિયલ નથી, એનો આકાર એક્સ વાય જેવો છે માટે એક્સ વાય કીધું છે. તો આ બંને એકબીજાને આવી રીતે જુદા પડશે. અને જો પિતા તરફથી એક્સ રંગસૂત્ર મળશે તો છોકરી, અને જો પિતા તરફથી વાય રંગસૂત્ર મળશે તો છોકરો જન્મશે. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ કેટલા અંતર સુધી સ્પષ્ટપણે જોઈ શકે છે? તો યાદ રાખો, આમ પચીસ સેન્ટીમીટરથી જો નજીક રાખીશું ને, તમે ટ્રાય કરજો આમ નજીક રાખીને, તો આંખો દુખવા લાગશે, બરાબર? એટલે આપણે આમ વધારે ફોકસ કરવું પડે છે. આમ નજીક લઈ જઈશું તો ઝાંખું થઈ જશે. એટલે નોર્મલ વ્યક્તિ પચીસ સેન્ટીમીટરથી જોઈ શકે. પચીસ સેન્ટીમીટર એટલે સમથિંગ આટલે રાખીએ ને તો આપણને નોર્મલ દેખાય, અને દૂર અનંત અંતર તો પચીસ સેન્ટીમીટરથી અનંત અંતર સુધી અનંત અંતર સુધી નોર્મલ દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ જોઈ શકે. હવે આમાં ઘણા લોકો શું કરે ખબર છે? અનંત અંતર લખી દે, તો ખાલી અનંત અંતર ના આવે, આખી રેન્જ બતાવવી પડે. પછી વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટેના સાધનનું નામ શું છે? વિદ્યુત સ્થિતિમાનનો સાધન છે ને એ વોલ્ટ મીટર આવશે આવી રીતે, બરાબર? એની સંજ્ઞા છે વોલ્ટ મીટર. એવી રીતે એવી રીતે જો વિદ્યુત પ્રવાહ માપવો હોય તો એ મીટર, બરાબર? આ ખાસ યાદ રાખજો એના એકમો. હવે આવશે અગ્રમગજ. તો અગ્રમગજનું કામ શું છે ભાઈ? તો આગળનું જે મગજ છે ને એ આપણા શરીરની અંદર વિચારવા વાળો ભાગ છે, ઓકે? અને અનુમસ્તિષ્ક છે ને એ શરીરનું સમતુલન છે. મગજના ટોપિકની અંદર પાઠના છેક છેલ્લે પેજના છેલ્લે આપેલું છે કે આપણે સાયકલ ચલાવવી કે કોઈ વસ્તુ ઉઠાવવી, it means શરીરનું બેલેન્સ કરવું, તો એ કોનું કામ છે? અનુમસ્તિષ્ક. અને એનાથી ઉપરના ફકરામાં લંબ મજ્જા વિશે આપેલું છે કે લંબ મજ્જા એ અનૈચ્છિક ક્રિયા. આપણા શરીરની અંદર રુધિરનું ભ્રમણ થાય, શું તમે રોકી શકો? તમને એમ થાય કે ચલો અભી રૂક જા બચ્ચા રૂક જા, તો શું એ રોકાય? હા, તમને એવો વિચાર કરો કે સાહેબ બગા શું ખાવું છે, લો અત્યારે ખાઈને બતાવો, છીંક લાઈન બતાવો. કોઈ કહેશે છી, એ તો ખોટી ખોટી કા હાચુકલી લાઈન બતાવો, તો કોઈ પાછળ નાકમાં આંગળી નાખશે. એ રીતે નહીં, ઓટોમેટિકલી જે વસ્તુ આપણા કંટ્રોલમાં નથી તો એનો મતલબ થયો કેવી? અનૈચ્છિક. અને એનું કામ કોણ કરે છે? લંબ મજ્જા. તો આ લંબ મજ્જામાં જશે, બરાબર? એટલે કાઉન્ટર સવાલ તમારો એક થઈ ગયો ફરીથી. હવે અહીંયા આવ્યું છે કે પ્રાથમિક ઉપભોક્તા અને અહીંયા છે દ્વિતીય ઉપભોક્તા. હવે આ આખો તમને ચાર્ટ સમજાવી દઉં, જુઓ કે આની અંદર ખરેખર પ્રોસેસ થાય શું છે. સૌથી પહેલા આવશે વનસ્પતિ, બરાબર? અને વનસ્પતિને શું કહેવાય? ઉત્પાદક કહેવાય, ઉત્પાદકો, બરાબર? હવે વનસ્પતિથી ઉપર જાય ને એટલે કોણ આવશે? પ્રાણી. ઓકે, પ્રાણી. પણ આ પ્રાણીઓ હવે જે હશે ને એ ઉપભોગી કહેવાય, ઉપભોગી. અને આ શું થઈ ગયું? ઉપભોગી. અને આ ઉત્પાદક છે. તો પોષક સ્તરનું આને પહેલું સ્તર કહેવાય, આ પોષક સ્તરનું બીજું સ્તર કહેવાય. અહીંયાથી હજી આવશે ત્રણ પ્રાણીઓ, પણ તૃણાહારી, તૃણાહારી પ્રાણીઓ, પછી માંસાહારી પ્રાણીઓ, અને હજી આવશે ઉચ્ચ કક્ષાના માંસાહારી, ઉચ્ચ કક્ષાના માંસાહારી. તો આ જે મેં નંબર લખ્યા ને એ પોષક સ્તરના નંબર લખ્યા. અને અહીંયા આવશે પ્રથમ ઉપભોગી, દ્વિતીય ઉપભોગી અને તૃતીય ઉપભોગી. તો ધ્યાન રાખવાનું, આ બંનેનો ક્રમ સેમ નથી.
આ પોષક સ્તર છે, આ પણ એક પોષક સ્તર કહેવાય. ઉપભોગીમાં શરૂઆત અહીંથી થાય, પોષક સ્તરમાં શરૂઆત અહીંથી થાય. તો આપણે કોની વાત કરવાની છે? પ્રાથમિક ઉપભોક્તા. ઉપભોક્તામાં પહેલું, તો ઉપભોક્તામાં પહેલું કોણ આવશે? તૃણાહારી, વનસ્પતિ આહારી. તૃણ યાની ઘાસ, વનસ્પતિ ખાતા હોય એવા. અને પછી છે દ્વિતીય ઉપભોક્તા. તો દ્વિતીય ઉપભોક્તાની અંદર કોણ આવશે? માંસાહારી આવશે, એટલે પ્રાણી આહારી, પ્રાણીઓ ખાતા હોય, પ્રાણીઓને ખાય એટલે માંસ જ તો ખાધું કહેવાય. અને મિશ્રાહારી તો એ આની અંદર આવતું નથી, એ અલગ છે. તો અહીંયા આપણું આવી રીતનું એક પેપર પૂરું થાય છે. બહુ જ સરસ મજાનું પેપર છે, મસ્ત મજાના સવાલ પણ છે. અને આજે આપણો પહેલો પ્રશ્ન હતો, સો પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું. પહેલું પ્રશ્નપત્ર હતું, માટે સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન ચાલુ રાખજો. આવા ઢેર સારા વીડિયો, એક ટાર્ગેટ મુજબ પ્લાનિંગ બનાવ્યું છે કે પચીસ પેપર તમને આપીશું, ડેઇલી એક પેપર એક્ઝામ સુધી આવશે, એટલે પ્રોપર તૈયારી તમારી સેક્શન એની થઈ જશે. એનાથી વિશેષ તમારી તાકાત હોય, એટલે તમે ખરેખર કરી શકતા હોય તો કરજો, બાકી તમારું લેવલ એટલું ઊંચું ના હોય તો અહીંયા કરાવીએ છીએ એટલું કરશો તો પણ શાયદ ઇનફ છે. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે વીડિયો ચોક્કસ શેર કરજો, લાઇક પણ જરૂર કરજો. Bye bye.